નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું દિવ્યરાજસિંહ વાજા અને તમે જોઈ રહ્યા છો the Vavad. મિત્રો, છેલ્લા બે થી ત્રણ દિવસની અંદર આપણે યુસુફ પઠાણનો વિરોધ થતો હોય એવું જોઈ રહ્યા છીએ, તો તે વિષય ઉપર આજે આપણે વાત કરીએ તો આપણે જે ભારતે ઓપરેશન સિંદૂર કર્યું પાકિસ્તાનના વિરોધમાં, તેને લઈ અને તેત્રીસ દેશોમાં જઈ અને ભારતને રિપ્રેઝેન્ટ કરવાની વાત છે. તેના માટે આપણા એકાવન સાંસદોને નિમણૂક કરવામાં આવી છે કે એકાવન સાંસદોને લઈ જવાના છે. આ એકાવન સાંસદની જ્યારે આપણે વાત કરીએ ત્યારે એક નામ એમાં હતું યુસુફ પઠાણનું, કેમ કે આજે રિપ્રેઝેન્ટ કરવાનું છે તેત્રીસ દેશોમાં, તેમાં એકાવન જે સાંસદ છે તે સર્વદળીય છે, પણ જે સમગ્ર પાર્ટીમાંથી આવશે. જેમાં તમને ઉદાહરણ તરીકે સમજાવું તો કોંગ્રેસના આવશે, ટીએમસીના આવશે, ભાજપના આવશે, એમ જે જે પાર્ટી છે ભારતમાં તેના એક એક સાંસદ, બે બે સાંસદને લઈ અને આપણે ભારતને રિપ્રેઝેન્ટ કરવાનું છે ઓપરેશન સિંદૂરને લઈને. ત્યારે મિત્રો ટીએમસીની તરફથી યુસુફ પઠાણને કહેવામાં આવે છે અને યુસુફ પઠાણને જ્યારે દેશને રિપ્રેઝેન્ટ કરવાની વાત આવે ત્યારે યુસુફ પઠાણ પોતાની પીછે હટ કરતા હોય એવું ક્યાંક ને ક્યાંક આપણે જોઈ રહ્યા છીએ. ત્યારે મિત્રો એક વાત ઉપર આપણને બહુ દુઃખ થશે અને ક્યાંક ને ક્યાંક આપણી આક્રોશની લાગણી પણ વ્યક્ત થશે કે આવા જે ક્રિકેટરો છે, એની જેવા બીજા જે ફિલ્મ સ્ટારો છે તેને આપણે કેટલા સપોર્ટ કરીએ અને દેશ અને આપણા જે પબ્લિક છે તે સપોર્ટ કરીએ અને આગળ લઈ જતી હોય છે. જ્યારે યુસુફ પઠાણની સ્પેસિફિક વાત કરીએ તો જ્યારે ક્રિકેટના મેદાનમાંથી લઈ અને તેના કરિયરમાં જ્યારે જ્યારે તેને તકલીફ પડે ત્યારે આ દેશની એકસો ને ચાલીસ કરોડની જનતાએ તેને તાલી પાડી પાડીને તેના સપોર્ટ કરેલા છે, બરાબર છે? તો જ્યારે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ તમને ક્રિકેટના મેદાનમાં સપોર્ટ કરતું હોય તો તમારી પણ ક્યાંક ને ક્યાંક ફરજ બને છે કે તમે દેશના માટે ક્યાંક સારું બોલો, દેશના માટે રિપ્રેઝેન્ટ કરો. પણ યુસુફ પઠાણ, તમને તો શરમ આવી જોઈએ કે જ્યારે દેશને રિપ્રેઝેન્ટ કરવાની વાત હોય ત્યારે તમે બહાના બનાવી અને પાછલા દરવાજાથી છટકવાના પ્લાન કરો છો કે અમારી પાર્ટી અમને પરમિશન નથી આપતી, હું અવેલેબલ નથી. તમારી કરતા તો સારા હું એઆઈએમઆઈએમ ના નેતા ઓવૈસીને માનું છું. તમારી કરતા તો સારા, તમારે જો શીખવું હોય ને તો ઓવૈસી પાસેથી શીખવું પડે કે જ્યારે ભારત અને પાકિસ્તાનના આ જે વિવાદો, ભારત અને પાકિસ્તાનની જ્યારે યુદ્ધ જેવી સ્થિતિ હતી ને ત્યારે ઓવૈસીએ પોતાનું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે જ્યારે વાત ભારત પાકિસ્તાનની હશે ત્યારે મારું સ્ટેન્ડ ક્લિયર હશે, હું ઓલવેઝ એક ભારતીય તરીકે વાત કરીશ, નહીં કે એઆઈએમઆઈએમ ના નેતા તરીકે. અને એવું ને એવું જો યુસુફ પઠાણ તમારે શીખવું હોય ને તો શિખર ધવન પાસેથી શીખવું પડે, એવું ને એવું તમારે શીખવું હોય તો તમારે ગૌતમ ગંભીર પાસેથી શીખવું પડે. ગૌતમ ગંભીર પણ સાંસદ હતા. તમે એક જ તે ક્રિકેટરની સાથે પોલિટિક્સમાં જોડાયેલા છો એવું તો છે નહીં, તમારી સાથે ગૌતમ ગંભીર પણ સાંસદ રહી ચૂકેલા છે. તો ગૌતમ ગંભીરે પણ પોતાના દેશની જ્યારે વાત આવી પોતાના ટ્વીટ કરી અને ક્યાંક ને ક્યાંક લોકોનો જોશ વધાર્યો છે, લોકોની ક્યાંક ને ક્યાંક ઉર્જા વધારી છે. યુસુફ પઠાણ જેવા ક્રિકેટરો કરતા તો પાકિસ્તાનના ક્રિકેટરો અને પાકિસ્તાનના ફિલ્મ સ્ટારોને હું સારા માનું છું કે જે પોતાના દેશ અત્યારે જે તકલીફમાં છે, પોતાનો દેશ તો યુદ્ધ હારી ગયો છે, છતાં પણ રોડ ઉપર કાર રેલી કાઢી અને ત્યાંના લોકોનું મનોબળ વધારવાનું કામ કરે છે. અને હકીકતમાં જે મોટા મોટા લોકો છે તેનું કામ ટ્વીટ કરી અને ક્યાંક ને ક્યાંક લોકોનું મનોબળ વધારવાનું જ હોય છે. પણ જ્યારે યુસુફ પઠાણ જેવા લોકોની વાત કરીએ, જ્યારે દેશની વાત આવે ત્યારે પાછળના દરવાજેથી છટકી જાય છે.
એનીથી વાત કરો તો યુસુફ પઠાણને જો શીખવું હોય તો કાશ્મીરના સીએમ ઉમર અબ્દુલ્લા પાસેથી શીખવું પડે, કે તેને પણ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કર્યું હતું કે વાત ભારત પાકિસ્તાનની હોય ત્યારે એ પણ એક ઇન્ડિયન તરીકે પોતાને રિપ્રેઝન્ટ કરશે. ત્યારે મિત્રો, એક ચર્ચા કરવાની બાબત એ છે કે આવા લોકોને આપણે ક્યાંક ને ક્યાંક સપોર્ટ કરી, આપણા દિલની લાગણી વ્યક્ત કરી અને આપણે આને એક સ્ટેજેથી બીજા સ્ટેજ ઉપરથી લઈ અને ક્યાં સુધી પહોંચાડતા હોઈએ, અને જ્યારે આપણા દેશની વાત આવે ત્યારે આ લોકો સ્વાર્થી બની જતા હોય છે, પોતાનો ફાયદો જોતા હોય છે. તો મિત્રો, એક વાત ખાસ યાદ રાખજો કે જ્યારે કોઈ પણ વ્યક્તિને તમે સપોર્ટ કરો છો તો એક વસ્તુ ખાસ એનું જોજો કે તે દેશ માટે લોયલ છે, દેશ માટે તેની ભાવના શું છે. પછી કોઈ પણ લોકોને સપોર્ટ કરજો ને કોઈ પણ લોકોને આઈડોલ બનાવજો. આવા યુસુફ પઠાણ જેવા લોકોને આઈડોલ બનાવતા નહીં જે પોતાના ભારતને પણ રિપ્રેઝેન્ટ કરવામાં પોતાની પીછેહટ કરે છે. તેની કરતા પણ આપણે સારા માનીએ તો કોંગ્રેસના શશી થરૂરને, કે જે પોતે પણ સ્ટેટમેન્ટ આપવા જવાના છે. ત્યારે મિત્રો, યુસુફ પઠાણનો તો આવો બીજો પ્રશ્ન આવ્યો. આની પહેલા તે જ્યારે બંગાળમાં લોકો ઉપર હિંસા થતી હતી, લોકો ક્યાંક ને ક્યાંક મરાતા હતા અને મેઇન કરીને તો યુસુફ પઠાણના ઘરથી દસ કિલોમીટરમાં દંગા ફસાદ થતા હતા. તો મિત્રો, એક વિષય એવો છે કે જ્યારે આ જે દંગા ફસાદ થતા હતા ત્યારે યુસુફ પઠાણે પોતાના સોશિયલ મીડિયા ઉપર પોતાનો ફોટો કે જેમાં ચા પીતા હોય એવી રીતનો એક ફોટો મૂકી અને ટ્વીટ કરે છે કે અહીંયા કોઈ પણ ન્યુસન્સ નથી, કોઈ પણ જાતના દંગા ફસાદ નથી. તો મિત્રો, બંગાળની સ્થિતિ શું હતી તે આપણા દેશવાસીઓને સમગ્રને ખબર છે કે ત્યાં કઈ રીતના પબ્લિક હેરાન થયું, કેટલું પબ્લિક મર્યું. તો યુસુફ પઠાણનો જે આની પહેલાનો મુદ્દો હતો તેમાં પણ તે ટ્રોલ થયા હતા કે પોતાની પાર્ટી કે જે મમતા બેનર્જીની પાર્ટી ટીએમસીમાંથી આવે છે તો તે પોતાની પાર્ટીનું વિચારવામાં લોકોનું અને દેશનું પણ નથી વિચારતા. તો મિત્રો, આવા ક્રિકેટરો અને આની જેવા બીજા ફિલ્મ સ્ટારોનું પણ આપણે ક્યાંક ને ક્યાંક નજરમાં રાખીએ અને આવા લોકોને બનીએ તો બોયકોટ કરીએ. તો મિત્રો, આ એક ગંભીર મુદ્દો છે, આપ સૌને પણ આ મુદ્દા ઉપર વિચાર કરવાની જરૂર છે. આવા ને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી સાથે બન્યા રહેજો માત્ર ને માત્ર The Vavad પર.